નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ છ પાંચ બે હજાર પચીસ, વાર મંગળવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સો એ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો. આપણું જે મેઇન ચેનલ છે ખેડૂતભાઈ, એના ઉપર આજે આઠ વાગ્યે એક નવો વીડિયો આવવાનો છે. પશુપાલનને લઈને વીડિયો છે. એક એવી ગાય કે જે તમે જોશો તો તમને દુનિયામાં ક્યાંય ના જોઈ હોય એવી ગાય એમાં જોવા મળશે અને એના ઉપર આપણે આખો વીડિયો બનાવેલો છે. એટલે આઠ વાગે આજે આપણા ખેડૂતભાઈ જે મેઇન ચેનલ છે એના ઉપર વીડિયો આવી જશે. હવે આપણે આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો નેવું રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો પંદર રૂપિયા હતો. તુવેર આજે અગિયારસો પચાસથી તેરસો અઠ્ઠાવન રૂપિયા, રાયડો આઠસો એંસીથી એક હજાર ચાલીસ, વટાણા આઠસોથી સત્તરસો ચાલીસ રૂપિયા. કલંજીની વાત કરીએ તો બત્રીસો પાસઠથી ત્રણ હજાર નવસો પચાસ રૂપિયા, એરંડો એક હજારથી અગિયારસો પંચોતેર, કાળા તલ આજે એકત્રીસોથી ચાર હજાર, મેથી આઠસો ચાલીસથી બારસો ત્રીસ, પીળા ચણા નવસો સાઠથી અગિયારસો. સફેદ ચણાની જો વાત કરીએ રાજકોટમાં તો પંદરસો પચાસથી ઓગણીસો સાઠ. એ જ રીતે આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો ચાલીસ રૂપિયાથી બસો દસ, લસણ આઠસો વીસથી સત્તરસો પચાસ, વાલ આજે આઠસોથી તેરસો પચીસ રૂપિયા, ધાણા એક હજારથી તેરસો ચાલીસ, ધાણી અગિયારસો ચાલીસથી ચૌદસો પચાસ, તલ અગિયારસો પચાસથી બાવીસો, ઝીણી મગફળી નવસો પચાસથી તેરસો એક્યાસી, જાડી મગફળી આઠસો સાઠથી એક હજાર બેતાલીસ. કપાસની વાત કરીએ તો ચૌદસો અગિયારથી પંદરસો છાસઠ. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી તેતાલીસો બાવન રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે ચારસો ચાલીસથી પાંચસો સત્તર, ચણા નવસો સાઠથી એક હજાર ચુમ્મોતેર, તુવેર આજે બારસો વીસથી ચૌદસો અડસઠ, મેથી છસોથી આઠસો બેતાલીસ. ધાણાની જો વાત કરીએ તો બારસોથી તેરસો પાસઠ. એ જ રીતે સોયાબીન સાતસો પચાસથી આઠસો ઓગણીસ રૂપિયા, તલ ચૌદસોથી બે હજાર સાઠ, જાડી મગફળી આઠસો વીસથી નવસો એકાણું, ઝીણી મગફળી આઠસો દસથી નવસો એંસી. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો સાડત્રીસો રૂપિયાથી એકતાલીસો ચૌદ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર પચાસથી અગિયારસો છોતેર, ચણા એક હજાર પચાસથી એક હજાર સિત્તેર, કલંજી એક હજારથી તેત્રીસો નેવું, અજમો તેરસો પંચોતેરથી છવ્વીસો ચાલીસ રૂપિયા, ધાણા નવસોથી બારસો પંચાણું, લસણ પાંચસો પચીસથી એક હજાર નેવું, જાડી મગફળી નવસોથી નવસો પંચોતેર, ઝીણી મગફળી આઠસો એંસીથી એક હજાર પાંચ, કપાસ એક હજારથી ચૌદસો દસ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો પચીસો રૂપિયાથી બેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો છેતાલીસ, ડુંગળી ચાલીસથી એકસો સોળ રૂપિયા, તુવેર નવસો એકત્રીસથી ચૌદસો અગિયાર, સોયાબીન સાતસો એકવીસથી આઠસો અગિયાર, મેથી આજે ચારસોથી નવસો એકવીસ, વાલ ત્રણસો એકોતેરથી અગિયારસો એકોતેર, ચણા નવસો છોતેરથી એક હજાર છોતેર, કલંજી સોળસો એકથી ચાર હજાર એકાવન, વટાણા સાતસો એકથી બારસો અગિયાર, લસણ આજે છસો એકતાલીસથી બારસો એકોતેર. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો એક હજાર એકાવનથી ઓગણીસો એકાવન, તલ પંદરસો પચાસથી ઓગણીસો એકોતેર, જાડી મગફળી સાતસો અગિયારથી બારસો છવ્વીસ, ઝીણી મગફળી આઠસો છોતેરથી ચૌદસો એકવીસ, રાયડો આજે એક હજાર અગિયારથી એક હજાર એકત્રીસ, મરચાં ત્રણસો એકથી ઓગણીસો એક, ધાણા આઠસો એકાવનથી ચૌદસો એકાવન, ધાણી નવસો એકાવનથી પંદરસો અગિયાર રૂપિયા, કપાસ એક હજાર એકથી પંદરસો એકસઠ. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો આડત્રીસો એકાવન રૂપિયાથી બેતાલીસો એકસઠ રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવે અત્યારે તમને અહીંયા જે વીડિયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વીડિયો જોઈ લ્યો અને ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે અને આવી ગાય તમે હજુ ક્યાંય નહીં જોઈ હોય તો કેવી રીતે બધી વસ્તુ રહેલી છે તમને એમાં ડિટેલ વીડિયો જોવા મળી જશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.